પાંચમો દિવસ- હૃદયની સાધના. હે પરમપિતા, સંત ઇગ્નાસને તમારી અઢળક કૃપાઓના અનુભવ થયા અને એ અનુભવો દ્વારા આ દુનિયાને આધ્યાત્મિક સાધનાની ભેટ મળી. અમારા હૃદયને પણ એ જ ભેટોથી ભરી દો કે જેથી અમે સાચા અર્થમાં તમારા સંતાનો બની શકીએ. આમીન.
હૃદયની સાધના. સંત ઇગ્નાસ પ્રેરિત આધ્યાત્મિક સાધના માત્ર સાધુ સંન્યાસી અને પુરોહિતો માટે જ નથી, તે દરેક માટે છે. આ સરળ દૈનિક સાધના છે જે આપણને ઈશ્વર સાથે ઊંડો સંબંધ બનાવવામાં મદદ કરે છે. આ સાધના હૃદય માટે છે, જ્યાં શ્રદ્ધા, પ્રેમ અને માફી આત્મસાત થાય છે. જેમ આપણે શરીરની તંદુરસ્તી માટે કસરત કરીએ છીએ, તેમજ ઈશ્વર સાથે જોડાયેલા રહેવા હૃદયની આધ્યાત્મિક કસરત પણ જરૂરી છે. આમ આપણને સઘળું ઈશ્વરની નજરેથી જોવાની કૃપા મળે છે. આપણે ઘણી વખત દુનિયાની બાબતો વિશે વિચારીને ખુશી અનુભવીએ છીએ, પૈસા, નામ, મોજ મજા. પણ પછીથી અંદર ખાલીપણું લાગે છે, મન થાકી જાય છે. જ્યારે આપણે પરમાત્મા તરફ દોરી જતા વિચારો કરીએ, ભક્તિ, સેવા, તપ, સચોટ જીવન, ત્યારે એ વિચારો વચ્ચે પણ અને પછી પણ શાંતિ અને સંતુષ્ટિ અનુભવી શકાય છે. આથી જીવનમાં માત્ર સમય પૂરતો આનંદ કે મોજ મસ્તી નહીં, પણ દીર્ઘકાલીન આનંદ આપતા વિચારો અને કામો તરફ આપણું મન વળવું જોઈએ. નમ્રતા, સેવા, તપસ્વી જીવનની શોધ વગેરે આપણને સાચી ખુશી, અંદરની ખુશી તરફ લઈ જાય છે. આ રીતે આપણે સત અસત પાસાની તપાસ કરી શકીએ. કયા વિચારો હૃદયને શાંત કરે છે અને કયા અશાંતિ લાવે છે. દિવસમાં થોડો સમય શાંતિથી બેસીને આપણા વિચારોનું નિરીક્ષણ કરીએ. તે આપણા આંતરિક વિકાસ માટે ખૂબ જરૂરી છે. સંતોના જીવન પરથી પ્રેરણા લઈને આપણે પણ જીવનને વધારે અર્થપૂર્ણ બનાવી શકીએ છીએ અને આધ્યાત્મિક સાધના એ ખરેખર હૃદયની સાધના છે એમ સાબિત કરી શકીએ છીએ.
મારો ભગવાન કોણ? પૈસો, માન, નામના કે ઈસુ? શું હું મારા અંતરમાં થતી ગતિવિધિઓ, ભાવાત્મક વેગ, આવેગો, વિવિધ અવાજોથી વાકેફ છું?
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન.
હાલ તું જોને મારા, આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા, આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન, એક સહારો મારો તું મારા ભગવાન. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ.